નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે, અમુક મિત્રોના ફોન આવી રહ્યા છે અને મિત્રો, અમુક મિત્રોની કમેન્ટો પણ આવી રહી છે કે રજીસ્ટ્રેશન સર કેવી રીતે કરવું, થતું નથી, કોઈ બી મતલબ પ્રોબ્લેમ આવી રહી છે. તો મિત્રો, ખાસ આ વિડીયો એવા લોકો માટે છે જેમણે રજીસ્ટ્રેશન હજી સુધી નથી કર્યું. તો મિત્રો, રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની સંપૂર્ણ પ્રોસેસ સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોની અંદર સમજાવવાની છે. તો વિડીયોને એન્ડ સુધી જુઓ અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તે પણ આ સાચી માહિતી મેળવી શકે. અને આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ શરૂ. મિત્રો, ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી મિત્રો, આગળ લખવાનું રહેશે તમારે ikhedut 2.0. મિત્રો, આટલું લખીને એન્ટર કરવાનું રહેશે. જે મિત્રો પહેલા નંબરની વેબસાઇટ આવશે તેના પર આપણે ટિક કરી દઈશું. જો તેના પર ટિક કરશું એટલે મિત્રો, જે લખેલું છે લોગિન, તો મિત્રો આપણે તેના પર ટિક કરશું. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો આગળ તમારે પસંદ કરવાનું રહેશે ખેડૂત. ત્યાર પછી મિત્રો, આ રીતનું એક પેજ ખુલી જશે. ત્યાર પછી મિત્રો, જે પહેલા નંબરનું છે જિલ્લો, તો મિત્રો આપણે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, જે તમારું ગામ લાગતું હોય તે મિત્રો તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમારો જમીનનો ખાતા નંબર સિલેક્ટ કરવાનો રહેશે. જે મિત્રો તમે જમીનનો ખાતા નંબર સિલેક્ટ કર્યો છે, જે તમારા જમીનની અંદર નોમ હશે તે આગળ આવી જશે, એ મિત્રો તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, જે કેપ્ચા દેખાશે તે મિત્રો તમારે સિલેક્ટ કરવાના રહેશે. ત્યાર પછી મિત્રો, સાચું અને આગળ વધો તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો આ રીતે એક ઓપ્શન ખુલી જશે, જેમાં મિત્રો પહેલા નંબરની અંદર લખેલું છે મોબાઈલ નંબર, તો મિત્રો આપણે મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો લખેલું છે ઓટીપી મોકલો, તેના પર આપણે ટિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો મોબાઈલની અંદર એક ઓટીપી આવશે. તો મિત્રો તમે ઓટીપી નાખશો એટલે મિત્રો ઓલરેડી તમારો સક્સેસફુલ ઓટીપી તમારો લઈ લેશે. ત્યાર પછી મિત્રો ઈમેલ આઈડી રાખવાની કોઈ ફરજિયાત નથી. ત્યાર પછી મિત્રો તમારે પાસવર્ડ બનાવવાનો રહેશે, જેમ કે હું બનાવી દઉં છું. ત્યાર પછી મિત્રો જે સામે કેપ્ચર દેખાય છે એ મિત્રો તમારે કેપ્ચર નાખવાના રહેશે. ત્યાર પછી મિત્રો સબમિટ કરો તેના પર આપણે ટિક કરી દેવાનું રહેશે. તો મિત્રો સબમિટ કરશો તો તમારી નોંધણી કમ્પ્લીટ સક્સેસફુલ થઈ ચૂકી છે. અને મિત્રો તમે આઈડી પાસવર્ડ નાખી અને મિત્રો હવે તમે ફોર્મ ભરી શકો છો. જેમ કે હું મિત્રો તમને બતાવી દઉં છું આઈડી પાસવર્ડ નાખીને કે મારી નોંધણી કમ્પ્લીટ સબમિટ થઈ કે નહીં થઈ. મિત્રો મારો મોબાઈલ નંબર નાખી દીધો અને મિત્રો હવે વગર હું મારો પાસવર્ડ નાખી દઉં છું. ત્યાર પછી મિત્રો કેપ્ચર જે દેખાય છે તે નાખી દઉં છું. ત્યાર પછી મિત્રો હું લોગિન કરી દઉં છું. તો મિત્રો તમે જોઈ શકો છો કમ્પ્લીટ સક્સેસફુલ નોંધણી થઈ ચૂકી છે. અને મિત્રો હું હવે અરજી કરવી હોય તો મિત્રો કોઈ બી ઘટકમાં અરજી કરી શકું છું. ઉમ્મીદ કરું છું મિત્રો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને સબસ્ક્રાઇબ તો તમે કરી લીધો હશે, તો મિત્રો શેર પણ કરી નાખજો. અને મિત્રો આ વિડીયો ખાલી રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેના માટે હતો મિત્રો. અને કોઈ મિત્રો તમને ડાઉટ હોય તો મને કમેન્ટ કરી અને જણાવી શકો છો, તો તેનો અમે 100% રિપ્લાય આપીશું. તો ચાલો મિત્રો વિડીયોને કરીએ એન્ડ.